છે બરવાડા નાગરિક સમિતિ દ્વારા નગરપાલિકા દ્વારા વેરામાં કરાયેલ વધારાના વિરોધમાં નગરપાલિકા પરિસરમાં ધરણા યોજ્યા સાત મહિના પહેલા વેરામાં સો ટકા વધારો તેમજ ગટર વિરોધ છસો રૂપિયા કરતા બરવાડા નગરના તમામ વેપારીઓએ એક દિવસ બંધ પાડી વિરોધ કર્યો હતો જે વિરોધ બાદ નગરપાલિકા દ્વારા વેરા વધારો પરત ખેંચાઈ ગયો હોવાનો ઠરાવ કરાઈ ગયો હોવા બાબતની પ્રાંત અને મામલદારની મધ્યસ્થી અને આશ્વાસન બાદ પણ ચાર મહિના વીત્યા છતાં કોઈ નિર્ણય ન થતાં ફરી ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કર્યો સાથે જ જો માંગ ન સંતોષાય તો આગામી સોમવારથી સમગ્ર બરવાડા નગરમાં અચોક્કસ મુદ્દતે બંધ પાડવા સહિતના ઉગ્ર આયોજનો કરવાની ચીમકી ઉચ્ચારી બરવાડા નગરપાલિકા વિસ્તારમાં ગત સાત મહિના પૂર્વે વેરામાં સો ટકા વધારો કરાયો હતો તેમજ નવો છસો રૂપિયાનો ગટર વેરો વધારવામાં આવેલ હતો જેને લઈ બરવાડા નાગરિક સમિતિ દ્વારા વેરા વધારાનો વિરોધ કરાયો હતો અને સમગ્ર બરવાડા શહેરના તમામ વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખી બંધ પાડ્યું ત્યારે બરવાડા પ્રાંત અધિકારી તેમજ મામલતદાર દ્વારા સમજાવટ કરાઈ હતી જેમાં વેરા વધારો પરત લેવાનો ઠરાવ નગરપાલિકામાં થઈ ગયો હોવાનું જણાવ્યું હતું અને જેમાં વેરા વધારો પરત લેવા તેમજ નવો લદ્દાખ ગટર વેરો અને પાણી વેરો અડધો એટલે કે છસોના બદલે ત્રણસો કરવા અંગે નાગરિક સમિતિ સાથે સમજૂતી થઈ હતી જે સમજૂતીને ચાર મહિના વીતવા છતાં કોઈ નિર્ણય ન આવતા બરવાડા શહેરના દરબારગઢ વિસ્તારમાં નગરપાલિકા કચેરી પરિસરમાં બરવાડા નાગરિક સમિતિ હોદ્દેદારો વેપારીઓ તેમજ ગ્રામજનો દ્વારા તારીખ બે માર્ચથી ધરણા શરૂ કર્યા હતા અને ચૂંટણી જાહેર થઈ આચારસંહિતા લાગુ થાય તે પહેલા તેઓની વેરા વધારો પરત ખેંચવા અંગેની માંગો સંતોષાય તેવી માંગણી કરાઈ હતી સાથે જો કોઈ પગલાં ન લેવામાં આવે તો બરવાડા શહેરમાં આગામી સોમવારથી ફરીવાર અચોક્કસ બંધ પાડવા સહિતના ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી બરવાડા નાગરિક સમિતિના પ્રમુખ અને કન્વીનરે જણાવ્યું હતું અચોક્કસ મુદ્દત માટે બંધ રાખવાના નિર્ણય સાથે ચાર મહિના પહેલા સંપૂર્ણ બરવાડા શહેર બંધ પાડી બંધમાં જોડાયું હતું ત્યારબાદ બરવાડા પ્રાંત અધિકારી તેમજ મામલતદાર દ્વારા વેરા વધારો પરત ખેંચવા માટેનો નગરપાલિકામાં ઠરાવ થઈ ગયેલ હોય તેમજ દરખાસ્ત મોકલી આપે છે જે દરખાસ્ત પરત આવતા અમે વેરા ઘટાડાનો અમલ કરીશું તેવું આશ્વાસન આપ્યું હતું ત્રણ મહિનાનો સમય ઉપરાંત વધુ એક મહિનો એટલે ચાર મહિના વિતવા છતાં પણ મંજૂર થઈ આવેલ ન હોય તો જ્યાં સુધી દરખાસ્ત મંજૂર કરી નગરપાલિકા જાહેરમાં વેરા ઘટાડાની જાહેરાત ન કરે ત્યાં સુધી આ ધરણા આંદોલન યથાવત રાખીશું અને દિવસે ને દિવસે આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારી હતી મધ્યસ્થી બાદ જે 300 રૂપિયાનો ગટર વેરા વધારો કરાયો હતો તે અને રાબેતા મુજબનો 300 રૂપિયા પાણી વેરો નગરપાલિકાની આર્થિક સ્થિતિ ખરાબ હોવાથી તે અમને સ્વીકાર્યા હતા નું જણાવ્યું હતું તો 120 દિવસથી વેરા વધારો પરત ખેંચવા બાબતે કોઈ જાહેરાત ન કરી હોય તેમજ કોઈ નિર્ણય ન લેવાયો હોય ત્યારે આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓ માટેની આચારસંહિતા લાગુ પડી જશે તો એ પહેલા ઉકેલ લાવવાની માંગ સાથે જો ઉકેલ ન લવાય તો ધરણા બાદ ઉપવાસ આંદોલન સાથે બરવાડા નગર બંધ સહિતની ચીમકી ઉચ્ચારી હતી હા ભૂપેન્દ્રભાઈ એમ રાણપુરા નાગરિક સમિધાના પ્રમુખ ભૂપે આપણા જે નગરપાલિકા પરિષદમાં હડતાલ પર બેઠા હા હા હડતાલ શું મળે હડતાલમાં એ બાબત બેસું કરી કે બરવાળા નગરીપાલિકાએ જે કમર તોડ વેરો આપ્યો છે એ એમનો બહિષ્કાર માટે અમે ધરણા પર બેઠા ધરણાથી ન પતે તો આગળ અમે ઉપવાસ પર ઉતરવા ને ન પતે તો અમે આખું ભરવાળા બંધ કરવા પણ રાજી છીએ અને એનું અમારી સાથે બધા છે જ આખું ગામ અમારી સાથે છે તો જલ્દી ઉકેલ આવે એ માટે અમે આ બેઠા છીએ ધરણા કરવા હા યસ કર્યો એ લોકો એમનો અમને એકસો વીસ દિવસથી એવું કહે છે કે અમે મોકલ્યું છે અમે મોકલ્યું છે પણ હજી સુધી એનો કંઈ રિપોર્ટ આવ્યો નથી તો પછી હવે થોડા દિવસ પછી સંહિતા બેસી જાય તો અમારો આખો કેસ સક્સેસ ન જાય અને નાગરિક સમિતિનું અમારું નાક કપાય એવું અમારે નથી કરવું એટલે માટે ધરણા પર બેઠા છીએ જગદીશ લખાણી કન્વીનર બરવાડા નાગરિક સમિતિ આપણા બેઠા છો નગરપાલિકા શું કારણ એવું છે કે ઘણા ટાઈમથી વેરા વધારો બરવાડા નગરપાલિકાએ કમર તોડ કરેલો જે અન્ય પાલિકાની સરખામણીમાં પણ ઘણો વધારે છે છતાંય એ વેરો ડબલ થતાં અમે જે તે સમયે વેરા ઘટાડા માટે બરવાળા ચોક્કસ મુદ્દતના બંધનું એલાન આપેલું પણ એ એલાન સમયે સક્ષમ અધિકારી મામલતદારશ્રી અને પ્રાંત અધિકારી શ્રી અમારી સાથે મીટિંગ કરી અમને એવું આશ્વાસન આપેલું કે ભાઈ વેરો ઘટાડો ઠરાવ કાલે થઈ ગયો છે પાલિકામાં અને એ ઠરાવની દરખાસ્ત આરસીએમમાં મોકલી આપી છે એ દરખાસ્ત પરત આવે અમે વેરા ઘટાડાનો અમલ કરશું પણ એ દરખાસ્ત આજે ત્રણ મહિના ઉપરાંતનો એક મહિનો વીતવા છતાં હજી પણ એ દરખાસ્ત મંજૂર થઈને આવી નથી તો એ દરખાસ્ત મંજૂર થઈને આરસીએમમાંથી આવે અને પાલિકા એને જાહેરમાં પ્રસિદ્ધ કરે ત્યાર પછી અમારું ધરણા આંદોલન સંકેલાશે જ્યાં સુધી આરસીએમની મંજૂરી નહીં આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસશું જેટલો જેટલો સમય થશે એ મુજબ આંદોલન અમે ઉગ્ર બનાવીશું ટૂંકમાં અમારે આ ઉકેલ અને પુનઃ યથાવત વેરો રાખવાની અમારી માગણી છે આ એક સો એ સો ટકાનો વધારો હતો છસોના બારસો અને ગટર વેરો જે નવો છસો રૂપિયા અમલમાં આવ્યો હતો તેનો પણ અમારો વિરોધ હતો પણ જે તે સમયે મામલતદારશ્રીની મધ્યસ્થી વખતે એમણે એવું કીધું કે ભાઈ આ દરેક મિલકતોને લાગુ નથી પડતો અને ત્રણસો રૂપિયા લગાડ્યો છે તો એ આવતા વર્ષથી લાગે કે આ વર્ષથી લાગે નગરપાલિકાની આર્થિક સ્થિતિ ખરાબ છે તો અમે એ ત્રણસો રૂપિયાનો વેરો વધારો જે તે સમયે સમાધાનમાં સ્વીકારેલ છે તો એ ત્રણસો રૂપિયાનો ગટર વેરો અને પાણી વેરો પુનઃ યથાવત છસો રૂપિયા રાખવામાં આવે એવી માગણી સાથે અમે ધરણા ઉપર બેઠેલ છીએ